મિત્રો, સાંજના સમયે ભૂલથી પણ ના કરશો આ પાંચ કામ, કથળી શકે છે તમારી આર્થિક સ્થિતિ. ઘરની સુખ સમૃદ્ધિને જાળવી રાખવા માટે ઘરનું વાસ્તુ યોગ્ય હોવું ખૂબ જ જરૂરી છે. ઘણી વખત અજાણતામાં જ ખોટા સમયે અમુક કાર્યો કરી દઈએ છીએ. વાસ્તુ અનુસાર સાંજના સમયે અમુક કાર્યો કરવાની મનાઈ છે અથવા રાત્રિના સમયે અમુક કાર્યો ભૂલથી પણ કરશો તો આર્થિક સ્થિતિ બગડી શકે છે. સાંજે પૈસાની લેવડ દેવડ ન કરવી. નાનામાં નાની રકમ પણ ઉધાર ન આપવી. ન તો કોઈ ઉધાર લેવું જોઈએ. આ ઉધાર ક્યારેય ચૂકવી શકાતું નથી. ઘરમાંથી કે આસપાસના વિસ્તારમાંથી કચરો કાઢવો કે સાવરણીથી વારવું ન જોઈએ. સાંજના સમયે કચરો કાઢવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. તુલસી માતાને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કહેવાય છે કે સાંજના સમયે તુલસીને સ્પર્શ કરવાથી કે પાન તોડવાથી ઘરમાં ગરીબી પ્રવેશ પ્રવેશી જાય છે. તેથી માતા લક્ષ્મીની કૃપા જાળવી રાખવા માટે સાંજને સમયે તુલસીને જળ પણ અર્પણ ન કરો અને ન તો તેને સ્પર્શ કરો. માતા લક્ષ્મી રિસાઈ જાય છે. સાંજના સમયે લોકો ભજન, કીર્તન, પૂજાપાઠ કરે છે. હિન્દુ ધર્મમાં પાંચ મહોર પૂજા કરવાનો નિયમ છે. એવામાં સાંજે કલેશ કે ઝાડને ન કરવો જોઈએ. સાંજના સમયે દેવી દેવતાઓ બ્રહ્માંડ પર નીકળે છે. તેથી સૂર્ય અસ્ત બાદ ઘરના કોઈ પણ ખૂણામાં અંધારું ન રાખવું જોઈએ. સુખ સમૃદ્ધિ પર અસર પડે છે. અહીંયા આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી આધારિત છે. રાધે રાધે.